જો મારા મમ્મી ને પપ્પા ને આવી ગયા ને
વાડીમાં કામ કરવા વહી ગયા લાગે.
જો આમ છે ને વાટે છે ને હવારના. હા, લ્યો, હરજન વાટે હોય હંધાય છેલ્લે નનકો છે ને તોય હંધાય છેલ્લે રહ્યો. ક્યાં વયો ગયો તો?
એને પણ નકરું વાડીએ કામ જ કરવું હોય.
નકરું વાડીએ કામ જ કરવું હોય.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે છે રક્ષાબંધન, એટલે કે ભાઈ બહેનનો તહેવાર. અને આપણે તો એક દિવસ અગાઉ જ રાખડી બંધાઈ ગઈ છે, કેમ કે જેમ જેમ બહેનો આવતી જાય એમ એમ આપણે હાથમાં રાખડી બાંધવાનું કામકાજ તો શરૂ થઈ જાય. પણ અહીંયા તો હવે મસ્ત એમ કહેવાય કે તૈયાર થઈ ગયા છે, હવે રાખડી બાંધવા જવું પડશે. હવે તો હાલ છે, હવે કાંઈ નહીં જવું પડે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજે થઈ ગઈ છે રક્ષાબંધન. શિવાની પપ્પાને તો હાથમાં રાખડીઓ બંધાઈ ગઈ છે, મારે પણ ભાભી રાખડી આવી ગઈ છે, પણ હવે મારા પહેલા રાખડી બાંધવા નહીં જવું પડે.
જા બંધાઈ ગઈ છે ને.
તો આપણે જવાનું છે પીપળિયા રાખડી બાંધવા. પણ પહેલા હંધાય તમને તો રક્ષાબંધનની ઢેર સારી અમારા તરફથી શુભેચ્છા આપીએ છીએ. એટલે તમે હો ને એમ કહેવાય કે ભાઈ બહેનનો તહેવાર હોય એટલે હંધાઈને રાખડી બાંધવા આવતા હોય અને કાંઈક જવાનું હોય હંધાઈને. આપણે તે હવે જવાનું છે પિયર, એટલે આપણે જો તૈયાર થઈ ગયા છીએ. પછી ધીમે ધીમે આપણે હાલતા થઈશું. સવારમાં એમ હતું થોડાક વહેલા આપણે ન જઈએ, કેમ કે મારા ભાભીની હોય હંધાય, એ એમના ભાઈઓને રાખડી બાંધવા ગયા હોય. એટલે કીધું હાલો આપણે પછી જ બપોર કે બપોર વરાની એમ જઈશું આપણે, એટલે એ પાછા આવતા રહે. તો આપણે તૈયાર થઈ જઈશું ને ધીમે ધીમે પછી હાલતા થઈ જઈશું. હલો બા તો ઢાંઢા બાંઢા બદલાવાની તૈયારી કરતા હોય એવું લાગે છે. બા હવે જાય ને રાખડી બાંધવા, કેમ કે આપણે કાલ બા રાખડી બાંધી આવ્યા ને એટલે હવે આપણે મસ્ત મમ્મી ની વહી ગયા છું. મસ્ત છે ને શિવાની બેને રાખડી બાંધી હતી એટલે ઈ એના મમ્માને ઘરે જતે રહેશે. એટલે હવે અમારે એકને જવાનું છે, પણ બાને પૂછતા જ આવી ને બાને એકને રહેવાનું છે ઘરે. ને બા
કેમ કે બા કાલે એના પહેલાઓને રાખડી બાંધી આવ્યા હતા.
બાને અગાઉ જવા દીધા, પણ જો ત્રણે હારે જાય ને તો હરખો મેળ જ ન આવે. એટલે કીધું એકાદ અગાઉ બાંધી આવી અને હું થાય બેન ને ઈ આવવાના હતા, એટલે આપણે જો આજ બપોર પછી જ જવાનું નક્કી થયું ને બા હવે આવી ને. તો હું એ જ કહેવાની હતી ભાઈ આજ મને રામ રામ કહેવાનું ન કીધું, પણ
પણ કાંક તારું મોટું બંધ થાય પછી બાનો કાંક વારો આવે ને.
હો કીધું ને ભાઈ રામ રામ કહેવાના નહીં બા. હા બેન ને એ તો આપણને અહીંયા મળ્યા હતા એટલે બેનના ઘરે તો આપણે નહીં જઈએ, પણ વળતા પછી જવાનું ગોઠવશું આપણે. અત્યારે તો હારે જતા હમણાં સુધી.
નવા સંપલ પહેરવા પડશે,
નવા નો સંપલ પહેરવાના હોય, રક્ષાબંધન છે ને એ સાડી પહેરવી હોય તો આ કયા સંપલ છે તમને યાદ છે?
સમજો ને. મને થોડી ખબર હોય, જોયું ન હોય.
કેટલા વર્ષ થયા?
કેટલા તારા પૈણાના સંપલ છે?
અમારા પૈણાના સંપલ છે, લગ્નના છે. આ ખણ તૂટી ગયું તો અહીંયા તો મને હંધાડી દીધું. જો આવા કાંઈક અમે લગ્નમાં મેં સંપલ લીધા હતા, પણ મને આવા બહુ સાલું પહેરવાની એમ ન ફાવે, ક્યારેક ગામ જવાનું હોય ને તો ફાવે ને, થોડી થોડી એડી હોય કે નહીં એટલે મજા ન આવે. પણ આ ગામ જવાનું હો હો નીચી લાગુ તમને.
એક વાર તો આમ નીચી રહી, થોડી ઊંચી થઈ જાય એડી હોય.
હવે ઉભા રહો પાસે એમ કરો,
કાંઈ નથી રહેવું.
હવે પાસે ઉભા રહો ને અમુકને તમારા કરતા કાઠાળી લાગી થોડું.
ભલે હો, ઓછા થાય ન કરાવ. જાવ છું ઠેલા બેલા તો બંધાઈ ગયા છે, રાખડી બાંધી આવું છે.
નણંદ આવ્યા છે એટલે બેઠી જાવ.
હું આવ જાઉં રાખડી બાંધી આવું, બીજું હું.
એકલા બાંધી આવો. હે શિવાની, મામાના ઘરે જાવ છે ને? તું ને તાર પપ્પા બે જાઓ. હે, ઈ સફરજન ખાવા મળ્યું છે તારે હવે.
એ તો એમનેમ દાબે.
હાલો તો ધીમા ધીમા પછી આવતા થશે ને.
ના ના બેહો, હું જાઉં બાંધી આવું, બીજું હું.
ના ના, બાંધી આવી ભાઈ રાખડી. તો આપણે હવે મીઠાઈ તો લઈ જવી પડશે, એટલે કીધું મીઠાઈ લેતા જવી. રાખડીને એવું તો આપણે લેવાઈ ગયું હતું અગાઉ તે, પણ મીઠાઈ લેવાની એટલે કીધું મીઠાઈ લેતા જવી. અને શિવાની બેનને આપણે દુકાને બેહાર દીધા. નહીં મામા આટું પેંડા લેવાના છે, પેક કરે છે ને ત્યાં સુધી શિવાની બેનને બેહાર દીધા છે. અને તાજા પેંડા છે અત્યારે બનાવતા જાય છે ને પેક કરતા જાય છે. સરસ મજાના જો ખોખામાં મૂકે છે, તો પેંડા લઈને આપણે પછી પીપળિયા જતા રહીશું.
આપણે પીપળિયા પૂગી ગયા છે કામન બાપુ,
હા, હારું, બધા મજામાં ને?
બધા મજામાં.
હારું, લે લે.
શિવાની બેન તમારા ભાણી બેન હોઈ જશે ને પેલા ખવડાવી દેવી
એ આ મોટું ઘણું કઈ પરસેવાનું આમ જો.
પેલા હોરા દે બધા રાખડી બાંધીને આપણે થઈ જાય રોકડી.
કે બાકી ગયા બાકી ગયા.
લાગી ગઈ સમજો.
હાલો વાંધો નહીં, મામા ને હંધાય મામા બાકી છે રાખડી બાંધવામાં હજી.
બધા મામા હવે ગોતો
એક ને એક ફૂઈ છે તો એના ટાણે આવીને.
તમને ખબર ન પડે, તમારા હાથે ભાઈ રાખડી વગર ના હોય.
હા, હજી હાથે ભાઈ મારા રાખડી વિનાના છે અને બીજી બેન નથી, નકર એમ થાય કે એકાદી આવીને બાંધી દેશે, આપણે જ બાંધવાની છે. જો મારા મમ્મી ને પપ્પા ને આવી ગયા ને હંધાય.
વાડીમાં કામ કરવા વહી ગયા લાગે.
જો હાલશે ને વાટે છે ને હવારના.
વાટે નતા.
હા લ્યો, હારશે ને બાપુ વાટે હોય હવારના.
એ બેન
એ રામ.
એ રામ.
હા,
હાલો શિવાની બેન ને પેલા રાખી કરવી ને હંધાઈને મળી લેવી પેલા, અને પછી આપણે રાખડી બાંધી દઈશું હંધાઈને.
તાર ભાઈલો ની ના જ હતા તોય કે મારે કે પેંડા વગર નહીં રાખડી બાંધવી સમજો.
એને રાખડી આપણે ન્યા ન બાંધી કે હંધાને હારે આપણે ઘરે આવીને રાખડી બાંધી દઈશું.
તમે ના ઈશ્વરિયા નતા આયા લે.
તો રાખડી તો હજી બાંધી નથી અને પેંડાને કીધું બોક્સ ને એવું લઈ લેવી અને પછી મીઠું મોઢું કરાવવાનું હોય ને તો ગાડી બાડી મૂકી દે એક બાજુ, અમારા ઠેલા બેલા છોડી મોટા અંદર લેતા આવ્યા, ઢોરમાં લેવું છોડવાના હોય ને.
મોટ બાપુ બાર ગાડી આપણે મૂકીને લેતા આયા છે. હા,
શિવાની બેન, શિવાની બેન નાની એ તેલ લીધું. જો એ નીંદરમાં હતી, હુઈ ગઈ હતી ને તે પછી બોલવા માંડ્યું એટલે જાગી જાય.
ચલા બહુ વજનદાર કર્યો કેટલો.
અમે હવે છે ને કેટલાય દિવસનું હાટું કરીને આવ્યા છીએ.
હા, એમ હવે તો છે. હા, તે આજ છે આમ ભાદર સુધી રોકાવાનું હશે ને.
હા, એટલા ઠેલા લઈને આવ્યા છીએ ગયો તો.
સારું સારું.
આપણે હવે પેલાને રાખડી બાંધી છે. મારા પેલા કેટલા હતા કેરના વાટે જ હતા, હવે બાંધી દઈએ રાખડી, વાંધો નહીં હવે નહીં સંજયભાઈ.
આ નીલી પેંડા
રાખડી નહીં ખૂટે એમને પહેલા નહીં ખૂટે એમ કે
એમાં આ એવું થોડું ઘણું મોડું થઈ ગયું પણ કાંઈ વાંધો નહીં, નહીં રાખડી બંધાઈ ગઈ ને આપણે ટાણે.
બપોર પછીની વાત હતી એટલે પછી બપોર પછી જ બાંધવાની હોય.
હા, હંધાઈ એમ જ કહેતા હતા બપોર પછી સારું મુહૂર્ત છે, તો કે કાંઈ વાંધો નહીં, બપોર કેરડે આપણે હેલા જઈશું.
હાલો પેંડા
તાજા તાજા પેંડા
આખા આખા ખવડાવજો, અડધા અડધા નો હાલે.
મારે તો જાજા એમ મારે જાજા ન થઈ જાય પેંડા. તમે હંધાય તો બદલાવ કા હું એક તો મારે
લે આજ ખાઈ લેવાના બદલાવ કા કે
યા હરખમાં બધું ભૂલી જાહે.
લીધા સંજા હંધાઈ કરતા વાલો આ પેલા એમના હંધાઈને ગોતો હું આટલા મોટા હાળા હોય.
હાલો હાલો.
એક હાથ છે રાખડી જોઈએ કે હાથમાં પેલી રાખડી મારી થાય, એક બેન જ નથી નહીં, એક છે ઈ મોડી આવે પાછી.
તો તારે વહેલું આવવું જોઈએ ને.
વેલા તાર બંને લાવી જોઈએ ને મને. હાલો હાલો, હંધાઈને આપણે રાખડી બાંધી દેવી. હંધાઈ ભાઈ, હાલો મોટા ભાઈ હંધાઈ.
મોડું આઈને જ કરાયું છો.
હા, મોટા ભાઈ.
અમે તો એક વાગ્યાના વી આવ્યા હતા, મોડું કરાયું.
આ ઓલી લેતી આય તો રાખડી, એક રાખડી લેતી આય તો ગુલાબની.
ક્યાં ભેગી, ક્યાં ભેગી, ક્યાં?
એકે રાખડી નથી દેખાતી કા?
એક જ દેખાય, એક જ બેન સૌ હું નહીં કિશનભાઈ. એક રાખડી અત્યાર સુધી રાખડી વિના અમારા ભાઈઓ હતા. રાખડી બાંધવાનું ચાલુ છે, બીજું તો હું લે. ઉખણા તો હવે કઈક ટકસ્યા ફૂટતા નથી.
બે ને હાવ ગાંડી થઈ જશે, માથે ઓઢતા પછી.
હા, તો માથે ઓઢવું પડે ને, માથે જ પડી ગયું હતું એવું. પેલા રાખડી બાંધવા જવું પડે ને નહીં. હવે હજી પોજ્યા છે ને આપણે પછી રાખડી બાંધવા સીધા આવી ગયા અને મેં પોજ્યા હજી ના જાજો સમય તો નથી લાગ્યો. હવે બીજો થઈને આપણે રાખડી બાંધી, ગોરદાદાને રાખડી બાંધી દીધી લાગે.
ગોળ તો બે બાંધી દીધી હવે નોશે નોશે.
જે એકેય રાખડી નથી તે બે બાંધી દો કે
એક જવાદાર બાંધી દીધી, એક લાલકા બાંધી દીધી.
છે. ગોરદાદા બાંધી દીધી એમ ને. પૈસા આપે ના છોકરાને પેંડા નહીં ખાવા પડે. જાદો ખાનો કે થોડો થોડો ખાધા જશે આ તો ને.
આજ તો બહુ ખાધા પેંડા બધી.
હાલો, હવે ભોજાઈને રાખડી બાંધી દેવી. હાલો, પેલા તમને બાંધું છું, હજી એકેય ભોજાઈ નથી બાંધી.
હે ને.
તમે તમારા ભાઈને બાંધી આવ્યા?
હમ સવારમાં બાંધ્યા.
હે, વેલા વેલા મારા ભાઈને લઈને વી જતા
તેમ નતા આવવાના ને એટલે વૈયા ગયા.
એટલે વી જતા.
તમે કીધું તું કે
ભાઈ બી રાખડી હંધાઈને બાંધી જો, એકે ભાઈ બી રાખડી નથી આવી ને,
એમે વાત જોઈને મારા હાથ ખાલી ખાલી લાગે
ખાલી ખાલી હતો ને આ બાંધી છે. જો અમારે શિવાની બેન અને પ્રિન્સુ બેન બે રમ્યા છે.
એટલે તને.
ડખો થઈ જાય એમાં, ડખો
ડખો થઈ જશે બે બેનો નો. બિચારી ઈ નાની દીદી છે ને તું આવું મોટી થઈ ગઈ છો એટલે તું મારે છે હે, દબદબાઈ નાખે છે પ્રિન્સુને.
ધબધબાઈ નાખે લે.
અને પ્રિન્સુને જો ગોદડું પાથરીને હુવાડ દીધી છે ને તે ઈ રમે છે અને શિવાની બેન મારા રાખે છે.
આ બાજુ રે.
અને આપણે એમ કહેવાય કે ભાઈ અને ફોજાઈ જેમ આવતા જાય ને એમ આપણે રાખડી બાંધતા જઈએ છીએ. આપણે આવ્યા મોડા મોડા એટલે હંધાય થોડું ઘણું કામ હોય, ઢોરમાં લઈને નીંદ લેવાની હોય અને કોઈ હજી રાખડી બાંધવા ગયા હોય એમના હાળાની અને હજી આવ્યા નથી. જેમ આવતા જાય એમ આપણે રાખડી બાંધતા જઈશું. હાલો, એક ભાઈ ગયો તમારે રાખડી બાંધવા, એ આવ્યો છે. ગાડી તો દેખાય પણ ક્યાંય દેખાતો જ નથી. હજી બારો ને બારો ઊભો છે. આયા તારી બેન વાટે છે, ન્યા રેસ તું તો. મેં કીધું ગાડીમાં જ ઉતરે ઈ ભેગા રાખડી બાંધી દેવી છે, કાં તું ના ને ઊભો રહી જો ઝાપે ને ઝાપે.
એમ
લે હવે રાખડી બાંધી કોઈને હારું છે ને જલસા છે જો, એટલે આવી જાય રાખડી બાંધવા.
સારું છે ને ફૂઈને જલસા છે.
હાલો તમને બાંધી દઈશ. હાલો સાંડલો કરી દેવારે બે ને ભોજાય ને મારી દેવાંશી ને સાંડલો ન કરવા દઈ ને એને સાંડલા કરવા દે.
આવો તો બેન દે લે. લે દીદી, ચાંદલો કરવા દે.
હાલો ચાલો, ડીશ કોણ ચાલશે?
લાવો.
હા ચાલશે તમારા ભાઈ. લો પેલા મારા ભાઈને બાંધ દઉં. જો નથી ને મારા ભાઈલા હાથમાં એક રાખડી જો
રાખડી નહીં કે મેં ક્યારે મારી બેન આવે ને રાખડી બાંધે.
વાટ રહેતો ને. હા આવી ગઈ જો.
વાટે હતો.
હું તો આવી ગઈ કે તું આવ્યો નહીં હભા હાર્યા.
મેં તો તને ઘણા ખરા બાંધી દીધા. હવે એક રાહુલભાઈ એક જ બાકી રહેશે, કિરણભાઈ બાકી હતો તો એને કેમ તું ન થાય ને બંધાઈ ગઈ.
બરાબર.
પેંડો છે બીજા ખોખામાં પડ્યા છે, હવે તારે અડધો અડધો ખાઈ લે.
હા.
લો આ ભાઈ ફીને બાંધી દઉં. ભાઈની રાખડી હવે એક રહેશે ને ફસાઈ બાકી છે, ફસાઈ કામમાં છે ને. એ તું મામાન ઘરે ગઈ હતી તો મજા આવી ગઈ ને મામાન ઘરે?
હા, કે કઈ
એ માસી આવ્યા છે ને મામા નહીં
માસીની કોઈ નતા, મામા એક આયત કા.
છે એવું હતું.
હમ.
તો મારા ભાઈ આવ્યા છે રાખડી બાંધવા, એટલે પેલા તો મોટા બાપુને રાખડી બાંધે છે, પણ પપ્પાની તો પડામ જતા રહ્યા હતા એટલે હમણાં આવશે એટલે એમને બાંધે છે. અત્યારે તો મોટા બાપુને રાખડી બાંધે. એક ફૂલ બાંધીને એ ગયા ને હે મોટા બાપુ, ત્રણ ફૂલ છે એટલે એક ફૂલ બાંધીને વહી ગયા ને એક ફૂલ તારે બાંધે છે અને એક ફૂલ હજી આવ્યા નથી. હા, આ ખાટલે મૂક દો, ન કરે એમ કરો. શિવાની શિવાની ને ખાઈ લીધા પેંડા. છેલ્લે નનકો છે ને તો હંધાય છેલ્લે રહ્યો, ક્યાં વયો ગયો તો?
એને પણ નકરું વાડીએ કામ જ કરવું હોય.
હા, નકરું વાડીએ કામ જ કરવું હોય.
ખાડ બહુ થઈ ગયું માંડવી
લે સોખા ન જાજા સોયટા.
ક્યારે આવું?
લે ગુજાલ રે
લાવો ને જલ્લા.
કઈ હંધાય નનકો માર ભઈલો અને હંધાય છેલ્લે એ તારે જ બાંધી.
એક રાખડી તો આ બાંધેલી લે.
એ જો તો મામાને ઘરે ગયો તો નતો જો છે કાંઈ ના જતો, પણ ઢોરનું કર્યું આખો દિવસ. બેન તો કાંઈ આવ્યા નહીં. હા, રાતીથી કેરના પેંડા હાસવું છું, નકર તો ખાઈ જાય હંધાય.
હવે 500 રૂપિયા દે,
બે બે ભાઈ પણ આમાં ખાવ.
500 રૂપિયા લઈ લે.
500 રૂપિયા નાનો છે, ન દેવાના આવે નહીં, હંધાય નાનો છે, એને ન દેવાનો હોય, એને ન દેવાનો.
છે ના, નાના ને જાજા દેવાના હોય.
આપણે બધાને રાખડી તો બંધ થઈ ગઈ છે અને બહુ મજા આવી ગઈ અને બહુ આનંદ આવ્યો. આજ તો ઘણા ખરા આપણે પેંડા ઘણા ખાધા આમ તો એમ કહેવાય. અને રક્ષાબંધન હોય એટલે એમ કહેવાય કે ભાઈ બહેનનો તહેવાર હોય એટલે આનંદ તો આવે જ. આપણે આપણા પિયર આવ્યા એટલે રાખડી બાંધો એટલે ભાઈ બહેન તો ભેગા થાય જ. આ દિવસે તો એમ કહેવાય કે બધા એમ કે ભાઈ બહેન થતા હોય, હા થાય આજે તો ભેગા થવાના છે એટલે બહુ જ મજા આવે ને બહુ જ આનંદ આવે. તમારે પણ રક્ષાબંધન કેવી રહી હંધાઈ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.